ગઈકાલે તેર આઠના ના રોજ રાજકોટ સિટી કંટ્રોલ રૂમમાં એક વર્દી આવેલ હતી કે એક એક્સેન્ટ ગાડીની અંદર એક જગદીશભાઈ ચૌહાણ કરીને ઈસમ છે એ પોતાના આંગળીયા પેઢીના અમુક પૈસા લઈને નીકળી રહ્યો હતો એ સમયે ત્રંબાની આસપાસ એક બ્લેક કલરની ગાડીની અંદર ત્રણ લોકો આવ્યા અને હથિયાર દેખાડીને આ જે આખે આખું જે પૈસા હતા એમની પાસે આશરે પાંત્રીસ લાખની આજુબાજુ તે લૂંટીને જતા રહ્યા આ આખી આખી બાતમી મળી એટલે તુરંત જ તે પોલીસ ડિપાર્ટમેન્ટની વિવિધ ટીમો છે ક્રાઇમ બ્રાન્ચ એલસીબી લોકલ પોલીસ સ્ટેશનને તમામ લોકો તપાસમાં લાગી ગયા હતા સ્થળ વિઝિટ કરીને અને આરોપીની પૂછપરછ જે આપણા ફરિયાદી છે જે ભોગ બનનાર છે તેની પાસેથી આરોપી બાબતે પૂછપરછ શરૂ કરવામાં આવી અને જે આરોપીનું ડિસ્ક્રિપ્શન હતું તે મુજબ નાકાબંધીને એવું બધું જાહેર કરીને તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી એ દરમિયાન જે પૈસા જેના હતા એવા સુમિતભાઈ પટેલ નાઓ દ્વારા આજી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ બાબતે નોંધવામાં આવી અને લૂંટની ફરિયાદ દાખલ કરીને આગળ તપાસ શરૂ કરી દેવામાં આવી આ તપાસ દરમિયાન જે આપણા જે ફરિયાદી દ્વારા જે ભોગ બનનારનું જે કથન હતું એ બાબતે જે આપણને બતાવવામાં આવ્યું કે આ જગ્યાએ બનાવ બન્યો આ પ્રમાણે જે આરોપીઓ આવ્યા અને એ બધું જે મેળ બેસતું ન હોય ક્યાંક ને ક્યાંક આ જે ભોગ બનનારસ તે શંકાસ્પદ લાગતા જગદીશભાઈ ચૌહાણની સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી અને પૂછપરછના અંતે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પૈસા પોતાના કોઈ મિત્રને ત્યાં રાખી દીધેલા છે અને આખે આખું આ લૂંટનું તરકટ જે છે એને રચ્યું છે એ બાબતે એને કબૂલાત આપતા તેની વિધિવત આજરોજ ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અગાઉ પણ એને નવ લાખ રૂપિયાની ઊંચા કરેલી હતી અને એ બાબતે પણ અરજીને એવું બધું થયેલું છે એ અમારા ધ્યાન પર આવેલું છે આ જે જગદીશભાઈ ચૌહાણ છે તે રહેવાસી છે અને તેઓને દેવું થઈ જતા તેમણે આખે આખો આ પ્લાન કર્યો હતો પોતે વર્ષથી આંગળીયા અંદર કામ કરતા હોય એમને ખ્યાલ હતો કે કઈ પ્રમાણે આ જે આંગળીયા પેઢીનો વ્યવહાર ને એવું બધું થતું હોય જેથી એમણે આખે આખો પ્લાન કરી આ વસ્તુ હાલ આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ શરૂમાં છે અત્યાર સુધી તો આપણને એવું કંઈ ધ્યાન પર નથી આવ્યું કે કોઈ એની સાથે બીજું કોઈ જોડાયેલું હોય પરંતુ આ બાબતે આગળ કોઈ જોડાયેલું હશે એ બાબતની માહિતી મળશે તો તેના વિરુદ્ધ પણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આની અંદર પોલીસે એણે ખોટી માહિતી આપેલી છે એટલે એને ધ્યાનમાં રાખીને તે આપણે આગળ એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીશું અને એણે કબૂલાત પણ કરી છે એટલે ખોટું બોલતો તો જે કંઈ બી એણે આપણી પાસે કંટ્રોલ વર્ધીને બધું છે એ બધું ખોટું બોલતો હોય તો એ બાબતે પ્રૂફ તરીકે આપણે એને પણ આની અંદર કેસ આગળમાં સમાવેશ કરીશું હાલ એણે જે કબૂલાત આપી છે એ મુજબ એણે જ્યાં જ્યાં પૈસા રાખ્યા છે તો ત્યાં તપાસ હાથ ધરવા માટે થઈને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આગળ જઈ રહ્યા છે રિકવરીને એવું બધું એકવાર જે કંઈ પણ થશે એની માહિતી અમે તમને સાંજ સુધીમાં આપીશું